મગદલા વેલેન્ટાઇન સિનેમા પાસે રહેતા બહેન બનેવી પાસેથી મોપેડ ખરીદવા શાળાએ વીસ હજાર માંગ્યા રૂપિયા નહીં આપતા શાળાએ જ ઘરમાં હાથ ફેરો કરી ભાગી છૂટ્યો સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાણી મુદ્દા માલ કબજે કર્યો મગદલા વેલેન્ટાઇન સિનેમા પાસે આવેલા સાંઈ બાબા મંદિરના પૂજારી પરિવાર સાથે સૌરાષ્ટ્રની યાત્રાએ ગયા તે દરમિયાન સોળ લાખ ત્રીસ હજારની કિંમતના દાગીના અને રોકડા એકાવન હજાર ચોરીના ગુનામાં પૂજારીના શાળાની સંડોવણી બહાર આવી હતી મોપેટ લેવા માટે ખૂટતા વીસ હજાર રૂપિયા નહીં આપતા વેર રાખી બનેવીના ઘરમાં જ હાથ ફેરો કર્યો હોવાની કબુલાત કરી હતી સાંઈબાબા મંદિરમાં પૂજારી અમૃત ડાહિયાભાઈ ભંડારે દિવાળીની રજામાં સૌરાષ્ટ્રના પાલીતાણા વીરપુર સહિત સ્થળોએ પ્રવાસ નીકળ્યા હતા તે દરમિયાન તેમના બંધ મકાને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું ઘરના પાછળના દરવાજાના તાળા નકુચા તૂટેલા જોવા મળ્યા હતા સોળ લાખ ત્રેવીસ હજારની કિંમતના એક હજાર ત્રણસો પંચોતેર ગ્રામ સોના દાગીના અને રોકડ રૂપિયા એકાવન હજારની ચોરી થઈ હતી ક્રાઈમ બ્રાન્ચે આ ગુનામાં આ પૂજારીના સાડત્રીસ વર્ષ સાળા જયકુમાર સુરેશ ભંડારીની ધરપકડ કરી હતી આરોપે કરેલી કબૂલાત પ્રમાણે બહેન બનેવી તેમની સાથે મંદિરમાં સેવા માટે રાખ્યો હતો

એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીનાની ચોરી થયેલ જેઓ કુલ મુદ્દામાલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની ઘરફોડ ચોરી થયેલ જે ક્રાઇમ બ્રાન્ચને ખબર પડતા ક્રાઈમ મેનના અધિકારી વિઝિટમાં ગયા વિઝિટ દરમિયાન એવી ખાનગી બાતમી મળી કે આ ગરફોડ ચોરી એમના અમૃતભીર ડાયબીના સગા શાળા જયકુમાર ભંડારીનાઓ જે સુમન દીપ આવાસમાં રહે છે એમને જ કરેલાની જણાઈ આવતા એમને અહીંયા લાવી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં લાવી સઘન પૂછપરછ કરતા એમને ચોરીનો ગુનો કબૂલ કરેલ છે જે ચોરીના ગુનામાં પોતે ચોરી એટલા માટે કરેલાનું કે એમની એક એક્ટિવા લેવાની હતી જે એક્ટિવામાં વીસ હજાર રૂપિયા ખૂટતા હતા જે એમના બનેવી પાસેથી એમને માગ્યા એમના બનેવીએ આ રૂપિયા ન આપતા એમને ખૂબ ખોટું લાગી આવતા અને એ પોતે સાંઈ બાબાનું મંદિર છે એમાં પૂજારી તરીકે એમના બનેવી ત્યાં ટ્રસ્ટી પણ છે અને પૂજારી પણ છે અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં પાંચ હજાર રૂપિયામાં એમના બનેબીજ એમને નોકરી લગાવેલા છે પરંતુ આ વીસ હજાર રૂપિયા ના આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ ગુનાને અંજામ આપ્યો અહીંયા લાવીને એમને પૂછપરછ કરતા મુદ્દાપલ બાબતમાં પૂછતા એમને મુદ્દામાલ એમના સુવંતિશ આપાસમાં બેડરૂમમાં જે અભરાઈ છે અભરાઈના ખૂણામાં કાણું પાડી અને ત્યાં મુદ્દામાલ સંતાડી ઉપર સિમેન્ટથી બંધ કરી દીધેલું હતું જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચતા એમને જાતે આ મુદ્દામાલ અ બતાવી અને મુદ્દામાલ રીકવર કરેલ છે જે મુદ્દામાલ ટોટલ બસો ઓગણપચાસ પોઈન્ટ ઇઠ્યોતેર ગ્રામ એટલે કુલ્લે સોળ લાખ બાવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે જે ફરિયાદીને હતું કે પાંચ લાખ તેત્રીસ મુદ્દામાલ છે પરંતુ એ મુદ્દામાલ સોળ લાખ બાવીસ હજારનો ટોટલ મુદ્દામાલ રીકવર કરેલ છે અને ગુનો ડિટેક કરેલ છે